સંખેડાની ડીબી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલે ખેલ મહાકુંભમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને મેડલ તેમજ રૂપિયા દોઢ લાખનો પુરસ્કાર જીતીને શાળાનું ગૌરવ વધાર્યું છે. છેલ્લા પાંચ વર્ષથી ખેલ મહાકુંભમાં છોટાઉદેપુર જિલ્લાના સંખેડા સાર્વજનિક એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ડીબી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલે ઉત્કૃષ્ટ પ્રદર્શન દર્શાવી સંખેડાનું ગૌરવ વધાર્યું છે. પ્રતિવર્ષ ખેલ મહાકુંભ યોજવામાં આવે છે. સંખેડામાં વિદ્યાર્થીઓને શિસ્ત, ઉત્તમ સંસ્કારોનું સિંચન, ઉત્તમ શિક્ષણ, ઉત્તમ પરિણામ અને જીવનના પાઠ સહિત વાલીના શૈક્ષણિક પ્રશ્નોની સંવાદિતા સાથે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે છે. શાળાના શિક્ષકો દ્વારા અદ્યતન શિક્ષણ કાર્ય સાથે શાળાના વિશાળ મેદાનમાં વિવિધ રમતો દ્વારા બાળકોના સર્વાંગી વિકાસ કરી ખેલ મહાકુંભ જેવી વિવિધ સ્પર્ધાઓમાં સ્પર્ધકોએ સર્વશ્રેષ્ઠ પ્રદર્શન સાથે મેડલ પ્રાપ્ત કર્યા છે અને પુરસ્કાર પણ મેળવ્યા છે. શાળાને પંદર હજાર પુરસ્કાર આપવામાં આવ્યા છે. સમગ્ર જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરતા શાળા પરિવારે ગૌરવની લાગણી અનુભવી હતી. સમગ્ર જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરતા શાળા પરિવારે ગૌરવની લાગણી અનુભવી હતી અને વ્યાયામ શિક્ષક એમ જે પરમાર અને કોચ અલ્પેશભાઈ બારોટ સાથે સમગ્ર શાળા પરિવારને આચાર્ય ચિરાગ શાહ, પ્રમુખ પરિમલ શાહ, મંત્રી સંજયભાઈ દેસાઈ, ઉપપ્રમુખ કનુભાઈ દરુ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સાથે આગામી સમયમાં પણ શાળા ઉત્તરોત્તર ખૂબ પ્રગતિ કરે તેવા શુભ આશીષ પાઠવવામાં આવ્યા હતા.
જિલ્લાનું નામ ઉજાગર કરો. સાથે સાથે તમે શ્રેષ્ઠ પ્રદર્શન કરી તમારું, તમારી શાળાનું અને તમારા માતા પિતાનું નામ રોશન કરો અને ખૂબ ઊંચી સિદ્ધિ પ્રાપ્ત કરો એવી આજના દિવસે સૌને શુભેચ્છા પાઠવું છું. આજે આપણે તમામ રમત એક સાથે શરૂ કરવા જઈ રહ્યા છીએ. એટલે કોઈને કોઈ પણ પ્રશ્ન હોય તો અહીંયા બધા ઊભા જ છે, બધા આપણા માણસ છે, કોઈને પૂછી જ લેજો, કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય નહીં. માત્ર એટલું જ છે, જે શ્રેષ્ઠ છે તે જ આગળ વધે, બરાબર છે? જેનામાં આવડત છે, જેનામાં કૌશલ્ય છે, તે જ તે જ રમતવીર આપણે આગળ વધવો જોઈએ. એ કોઈને પણ કોઈ પણ પ્રશ્ન હોય તો તમે રજૂઆત કરી શકો છો, પરંતુ સ્પર્ધા શાંતિપૂર્ણ, નિખાલસ રીતે પૂર્ણ થાય. તમને જો અધવચ્ચે કોઈ પ્રશ્ન થાય, કંઈ પડી ગયા, કંઈ વાગ્યું, દોડાય ના, તો ઊભા રહી જજો, બરાબર? બહુ વધારે સાહસ કરશો નહીં, બરાબર બેટા? તો દરેકને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. રેફરીને પણ શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર રમતવીરને પ્રોત્સાહન આપી આગળ વધે એવી શુભકામના સાથે વિરમું છું. અસ્તુ.